એમએસડબલ્યુ યુટ્યુબ ચેનલમાં હું તમારું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું મધ્યાહન ભોજનની યોજનાની અંદર અગત્યની ભરતી, લાયકાત, વયમર્યાદા અંતર્ગત સંપૂર્ણ વિગતો જાણીશું. પગાર રહેશે પંદર હજાર. અગત્યની જાહેરાત અંતર્ગત આની અંદર અરજી કરવાનું શરૂ થઈ ગયું છે. તો અરજી કોણ કરી શકશે, છેલ્લી તારીખ કઈ રહેશે એ પણ વિગતો જાણીશું. વિડીયો અંત સુધી જોતા પહેલાં જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચાલો મિત્રો, આજનો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોની અંદર આજે જાહેરાત અગત્યની છે જે તમે જોઈ શકો છો. તો અમદાવાદ જિલ્લામાં પીએમ પોષણ યોજના હેઠળ જિલ્લા કક્ષાએ, તાલુકા કક્ષાએ જે નીચે જણાવેલ જગ્યાઓ માટે અગિયાર માસના કરાર ઉપર આ ભરતી રહેશે. તો મિત્રો, મધ્યાહન ભોજન યોજના અંતર્ગત આ ભરતી રહેશે. તો જિલ્લા પ્રોજેક્ટ કોર્ડિનેટર ગ્રામ્ય અને શહેરી કક્ષાએ બે જગ્યાઓ છે. લાયકાત છે માન્ય યુનિવર્સિટીમાંથી પચાસ ટકા સાથે તમે સ્નાતક ગ્રેજ્યુએશન કરેલું હોવું જોઈએ. અનુભવ ડેટા એન્ટ્રી તમને આવડતું હોવું જોઈએ. પંદર હજાર ફિક્સ પગાર રહેશે. નેક્સ્ટ સેકન્ડ જગ્યા છે તાલુકા કક્ષાએ એમડીએમ સુપરવાઇઝર માટે આઠ જગ્યાઓ છે. લાયકાત છે માન્ય યુનિવર્સિટીમાંથી graduate in home science, food nutrition સાયન્સની ડિગ્રી કરેલી હોવી જોઈએ. બેથી ત્રણ વર્ષનો અનુભવ માગેલો છે, પણ તમે જો ફ્રેશર હશો તો પણ તમે જઈ શકો છો. પંદર હજાર ફિક્સ પગાર ધોરણ રહેશે. તો મિત્રો, આ ભરતી અંતર્ગત છેલ્લી તારીખ કઈ રહેશે અરજી કરવાની? તો પીએમ પોષણ યોજના જિલ્લા પ્રોજેક્ટ કોર્ડિનેટર, તાલુકા કક્ષા એમડીએમ સુપરવાઇઝર અગિયાર માસના કરાર ઉપર ભરતી માટે પસંદગી માટે ઉપર મુજબ લાયકાત ધરાવતા અને પૂરતો અનુભવ ધરાવતા ઉમેદવારો પાસેથી અરજી મંગાવી છે. અરજી ફોર્મ, નિમણૂક માટે લાયકાત અને શરતો જિલ્લા પુરવઠા અધિકારી, પીએમ પોષણ યોજના કચેરી, જિલ્લા સેવા સદન, સુભાષ બ્રિજ સર્કલ પાસે, અમદાવાદ ખાતે તમે આનું નિયત નમૂના ફોર્મ તમે મેળવી શકો છો. પછી તમારે અરજી કરવાની છે. પહેલાં ત્યાંથી તમારે ફોર્મ મેળવવાનું છે, પછી તમારે દસ દિવસની અંદર અરજી કરવાની છે. રૂબરૂ, સાદી ટપાલ, રજિસ્ટર પોસ્ટ, સ્પીડ પોસ્ટથી તમે આની અંદર અરજી કરી શકો છો. તો મિત્રો, દસ દિવસનો સમયગાળો છે. આઠ માર્ચના રોજ આ ભરતી આવેલી છે, તો અઢાર માર્ચ સુધી તમે ઓફલાઈન અરજી કરી શકો છો. રૂબરૂ અથવા સ્પીડ પોસ્ટ, સાદી ટપાલથી અરજી કરી શકો છો. આની અંદર ઉંમર માંગેલી છે અઢાર વર્ષથી ઓછી ન હોવી જોઈએ અને અઠ્ઠાવન વર્ષથી વધુ ન હોવી જોઈએ. અનુભવ, નિમણૂક પ્રકાર, મહેનતાણું અંગે જે સૂચના પહેલાં આપી એ અંતર્ગત રહેશે. તો મિત્રો, આની અંદર મેરિટ પણ આપવામાં આવી શકે છે, ઇન્ટરવ્યૂ પણ લેવામાં આવી શકે છે. તો મિત્રો, આથી અગત્યની મધ્યાહન ભોજન યોજના અંતર્ગત ભરતી. જય હિન્દ મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.